હરિયાણાથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટની ટીમે INLD નેતા અને પૂર્વ ધારાસભ્ય દિલબાગ સિંહના ઘર પર દરોડા પાડ્યા છે. ગુરુવારે સવારથી હરિયાણાના અનેક જિલ્લાઓમાં ઈડીના દરોડાથી માઇનિંગ બિઝનેસમેનમાં ગભરાટ ફેલાયો છે. વિગતો મુજબ, કોર્ટના આદેશ બાદ નોંધાયેલા ગેરકાયદે માઇનિંગ કેસ બાદ ઈડી દ્વારા આ એક મોટી કાર્યવાહી છે. ઈડીની ટીમોએ યમુનાનગરના પૂર્વ ધારાસભ્ય અને INLD નેતા દિલબાગ સિંહના ઘર, ઓફિસ અને વિવિધ સ્થળોએ પણ એક સાથે ખટખટાવ્યા હતા. દિલબાગસિંહ અને તેના સંપર્કમાં આવેલા ખાણકામના ધંધાર્થીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર માઇનિંગ સંબંધિત દસ્તાવેજોની પણ ચકાસણી કરવામાં આવી રહી છે, જે દરમિયાન દિલબાગ સિંહના ઠેકાણા પરથી મોટી માત્રામાં ચલણી નોટો મળી આવી છે. પ્રાથમિક માહિતી મુજબ ઈડીના અધિકારીઓએ અત્યાર સુધીમાં પાંચ કરોડ રૂપિયાની નોટોની ગણતરી કરી છે. હાલ રોકડ ગણતરીની કામગીરી ચાલી રહી છે. આ ઉપરાંત વિદેશી હથિયારો અને ત્રણસો જીવતા કારતૂસ પણ મળી આવ્યા છે, કે જેથી તપાસ એજન્સીએ ગેરકાયદે ખનન કેસમાં આ કાર્યવાહી કરી છે. મહત્વનું છે કે ઈડીની કડકાઈથી માઇનિંગના વેપારીઓમાં ખળભળાટ મચી ગયો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.